છેલ્લા કેટલાક વર્ષથી ગુરુ અને શુક્રના અસ્તનો યોગ લગ્ન સિઝન ટાણે જ આવે છે. આ વર્ષે પણ મે મહિનામાં ગુરુ શુક્રની યુતિ છે, જેથી ઉનાળાના વેકેશનમાં લગ્નનું પ્લાનિંગ કરીને બેઠેલા મુહૂર્તિયાઓ અને વેકેશનની રજાઓનો સદુપયોગ કરનારાઓ પણ મૂંઝવણમાં મુકાયા છે. તો બીજી તરફ પાર્ટી પ્લોટના સંચાલકો, ટ્રાવેલર્સ, જ્વેલર્સ, કપડાના વેપારીઓ, ગિફ્ટ કોર્નરના માલિકો, ફટાકડાના વેપારીઓ સહિત અસંખ્ય ધંધા રોજગારોને ફટકો પડશે.
ચાલુ વર્ષે બે હજાર બારના વર્ષની અંદર જે દોઢ મહિનાના કમુહૂર્ત આવેલા છે, તેની અંદર આખા Gujarat ની અંદર જે ટ્રાવેલ્સ લાઇનનો જે Business છે આજની તારીખે તે અત્યારે પડી ભાગેલો છે. એનું કારણ માત્ર ને માત્ર દોઢ મહિનાના કમુહૂર્તા.
આ આ આ પરિસ્થિતિ છેલ્લા ત્રણ વર્ષથી ઉપજે છે અને મુહુર્ત ન હોવાના કારણે અમારા આ મંડપ સર્વિસની લાઇનમાં જોડાયેલા દરેક વ્યક્તિઓને આર્થિક રીતના ઘણો બધો માર પડેલ છે.
વિદ્વાનોના મતે તારીખ પહેલી મે થી ગુરુનો અસ્ત બને છે, જે અઠ્યાવીસ મે સુધી રહેશે, જેના કારણે મે મહિનામાં એક પણ લગ્ન મુહુર્ત આવતું નથી. તેમજ એકથી દસ જૂન શુક્ર અસ્તનો બનતો હોવાથી આ સમય દરમિયાન લગ્નના મુહુર્ત નથી, જેના કારણે તેર જૂનથી લગ્નના મુહુર્ત શરૂ થશે, તે ડિસેમ્બર માસ સુધી ચાલશે.
સમાજ પર આની બંને ગ્રહ વૈશાખ સુદ અગિયારસને બુધવાર તારીખ બે પાંચ બે હજાર બારથી જેઠ વદ આઠમને સોમવાર તારીખ અગિયાર છ બે હજાર બાર સુધી અનુક્રમે ગુરુ અને શુક્રના અસ્તનો સમય છે. આ બંને શુભ ગ્રહ છે. એ ગ્રહોની હાજરી વગર શુભ કાર્ય થઈ શકે નહીં.
ચાલુ વર્ષે બે હજાર બારના વર્ષની અંદર જે દોઢ મહિનાના કમુહૂર્ત આવે.
લગ્નના મુહૂર્તમાં તિથિ, વાર અને નક્ષત્ર ખૂબ જ મહત્વના હોય છે. વર કન્યાના નક્ષત્ર પ્રમાણે રાશિ, સૂર્ય, ગુરુ અને ચંદ્રના બળ પ્રમાણે વિવાહનું મુહૂર્ત આપવામાં આવે છે. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી ગુરુ શુક્રની યુતિ સર્જાવાના કારણે લગ્નગાળાનો આખો મહિનો શરણાઈના સૂર વાગતા સંભળાતા નથી. ભરત ચુડાસમા, VTV, Bharuch.